વલ્ભીપુર અને ઉમરાળા પંથકમાં છ મહિનાથી રંજાળ કરનાર દીપડી અને તેનું બચ્ચું પાંજરે પુરાયું થોડા સમયથી ઉમરાળા અને વલ્ભીપુર તાલુકામાં વન્ય પ્રાણીઓના આટાફેરા વધી રહ્યા છે ઉમરાળા અને વલ્ભીપુર તાલુકાના હદ વિસ્તાર એવા થાપનાથ મહાદેવના ડુંગર વિસ્તારમાંથી દીપડી અને તેનું બચ્ચું મૂડી રાત્રે પાંજરે પુરાયા હતા ઉમરાળા રેન્જ ફોરેસ્ટની ટીમની સખત પંદર દિવસની મહેનત બાદ તેઓને સફળતા મળી હતી ત્યારે પશુપાલકોના પશુનું મારણ કરનાર દીપડી અને તેના બચ્ચાને વન વિભાગ દ્વારા પકડી લેવામાં આવ્યા હતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર દ્વારા પંતકના લોકોને ભયમુક્ત રહેવા જણાવવામાં આવ્યું હતું આલે ઉતારો રાખો આલો બસ તૈયાર થઈ જશે આલો વલભીપુર તાલુકાના ચમાડી વિસ્તારની અંદર દીપડાએ રંજાડ કર્યાની બહુ જ ફરિયાદ આવતી હતી આજે દીપડા પાંજરે પુરાણા છે શું કહેશો હા ખાસ કે વલભીપુર તાલુકાના જે ચોગઠ વિસ્તારના ચમાડી વિસ્તારની બાજુમાં આવેલ એક થાપનાથ મહાદેવ મંદિર છે ત્યાંના પાછળના ડુંગર ભાગમાં દીપડાને એક માદા અને એનો એક બચ્ચા બે જોવા મળે છે અને પબ્લિકમાં થોડોક ભય હતો પરંતુ હવે આ દીપડા માદા અને બચ્ચા બંનેને પાંજરે સુરક્ષિત પૂરી લીધા છે એવા દીપડાઓને હાલમાં ક્યાં રાખવામાં આવશે આ દીપડાને હવે મેરબાન ડીસીએફ સાહેબની સૂચના મુજબ એમને સુરક્ષિત જંગલ વિસ્તારમાં મૂકવામાં આવશે લોકોને શું કહેશો લોકોને એ વિસ્તારમાં ખાસ જે ભય હતો એ ભયથી હવે દૂર રહે અને ભવિષ્યમાં પણ દીપડા આવવાની વિસ્તારમાં શક્યતા છે તો કોઈ પણ આવો બનાવ બને તો વન વિભાગનો સંપર્ક કરી શકે